નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તરફથી જે આ પદયાત્રી કેમ્પ ચાલુ થયો એનો આજે બીજો દિવસ છે. તો બીજા દિવસે આપણે સિનિયર સિટીઝન એક રિલાયન્સ ટાઉનશીપમાં રેસિડેન્ટ એક બારિયાભાઈ કરીને સિનિયર સિટીઝન છે, એની આપણે મુલાકાત લઈએ અને એમની પાસેથી આપણે જાણીએ કે આ રિલાયન્સ કેમ્પ વિશે કંઈક માહિતી આપે આપણને. સાહેબ બારિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ, તમે આ રિલાયન્સ કેમ્પ વિશે કંઈક માહિતી આપો તમે.
રિલાયન્સ ઇન્ડસ્ટ્રી તરફથી છેલ્લા દસેક વર્ષથી પદયાત્રી સેવા કેમ્પ યોજવામાં આવે છે. આ કેમ્પની અંદર કંપનીના પ્રોટોકોલ પ્રમાણે કંપનીના અધિકારીઓ અહીં હાજર હોય છે અને એ અધિકારીઓએ જે શિસ્તના પ્રોટોકોલ આપ્યા હોય પેલા તો એ પ્રમાણે અહીંયા હોય છે, બરોબર. અને દર વર્ષે છેલ્લા લાસ્ટ 10 વર્ષથી અહીંયા હજારો લોકોને ચા, પાણી, ગાંઠિયા નો નાસ્તો અને બપોરનું ભોજન, સાંજનું ભોજન અને રાત્રિ રોકાણની પૂરેપૂરી મેડિકલ ટીમની સાથે અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ કંપની આ સેવા કેમ્પની અંદર દરરોજ કંપનીના ઓથોરાઇઝ અધિકારીઓ પણ હોય છે, આજુબાજુના ગામડાના આગેવાનો પણ અહીંયા સેવામાં હોય છે અને ખાસ રિલાયન્સમાં રહેતા એમ્પ્લોયના ફાધર મધર એટલે કે સિનિયર સિટીઝન્સ અહીંયા સેવા માટે ચાર પાળીમાં કામ કરે છે. સવારે 6 થી 10, પછી 10 થી 2, પછી 2 થી સાંજના 6, પછી 6 થી રાતના 11 અને રાત્રે પણ સિનિયર સિટીઝનો આ પદયાત્રીઓની સેવામાં અહીંયા હાજર રહે છે. આ પદયાત્રી કેમ્પ
પૂરેપૂરી જો અમારે 6 થી 10 વાળા છે ને,
આટલી સુવિધા મારા માનવા પ્રમાણે આ રોડ ઉપર ખંભાળિયા સુધી અને આમ જામનગર સુધી મેં કેમ્પ જોવા હું ગયો છું, પણ આવી સુંદર વ્યવસ્થાનું આયોજન કોઈ જગ્યાએ હોતું નથી, બરોબર, ક્યાંય ન હોય.
આટલી સુંદર વ્યવસ્થા ક્યાંય નથી.
કારણ કે દર વખતે દર પદયાત્રી કેમ્પમાં જે કાંઈ નીચે મેટીથી માંડીને ગાડલાથી માંડી અને ઓઢવા માટેના ઓશિકા બધું જ નવું હોય છે. તમને ક્યાંય તૂટેલું એક પણ વસ્તુ જોવા ન મળે. આવું સુંદર રિલાયન્સ કંપની કરે છે અને રિલાયન્સ કંપની આ જ્યાં સુધી આપણે એવું ઈચ્છીએ કે ભગવાન આ કંપની ઉપર આવીને આવી દ્વારકાધીશ કૃપા ઉતારતા રહીએ અને આ એક હજી સેવાનો યજ્ઞ છે વિશાળ થતો રહીએ અને ભગવાન એમના અંબાણી ફેમિલી ઉપર પણ ખૂબ કૃપા વરસી રહી છે અને હજી વરસાવે, જેથી આવા આનંદો અહીંયા ઊભા થઈ રાખે, આવા આનંદના પ્રસંગો અહીંયા ઊભા થઈ રાખે.
તો સાહેબ, આ રિલાયન્સ કેમ્પ નું આયોજન જે થાય છે એ કેટલા વર્ષથી આયોજન થાય છે?
મારી યાદગીરી પ્રમાણે 10 વર્ષથી. પેલા નાસ્તાના પેકેટ આપતા અમુક વર્ષોથી અને પછી દસેક વર્ષથી તો આ રીતે કેમ્પ એટલે જમવાની સાથે, સારવારની સાથે.
કેમ્પ નું આયોજન થાય.
અને અગાઉના દસેક વર્ષ પેકેટ આપ્યા છે, ફૂડ પેકેટ રેડી લાવીને વિતરણ કરતા. ધીમે ધીમે પછી જમવાનું ચાલુ કર્યું, પછી ધીમે ધીમે નાસ્તાનું ચાલુ કર્યું, ફ્રેશ નાસ્તો, અને પછી જમવાનું ચાલુ કર્યું. અને રાત્રિ રોકાણ માટે પણ અહીંયા નાવા ધોવાથી માંડી અને કોઈને પણ બાથરૂમ સંડાસ જવું હોય તો પણ કોઈ પણ યાત્રી, લેડીઝ એન્ડ જેન્ટ્સ, પોતાની કોઈ પણ શરમ અનુભવ્યા વિના સારી વ્યવસ્થા માણી શકે છે.
બરાબર. હવે સાહેબ, આપણે રસોડામાં કેવી વ્યવસ્થા છે? રોજ અંદાજે કેટલા માણસો જમે છે દરરોજ?
અત્યારે છેલ્લા 2 દિવસથી, કાલે
સવારે બપોરે 460.
અમારે પેલા તો કાલે સાંજના 1500 હતા આખા દિવસમાં.
આખા દિવસમાં 1000, 1000.
હા, બરોબર. હવે
મતલબમાં પેલા દિવસે ઓછા આવે, પછી જેમ જેમ ફૂલડોલ નજીક આવે તેમ તેમ માણસો વધતા આવે છે ને?
હવે તમને લક્ષ્મણભાઈ વાત કરું કે અહીંનું આ વખતનું આયોજનની જવાબદારી તમામ પ્રકારની આ વ્યવસ્થાની સિનિયર સિટીઝનો માટે, બાકી કંપનીના અધિકારીઓ તો છે જ અહીંયા વ્યવસ્થામાં, એના માર્ગદર્શન નીચે સિનિયર સિટીઝન ગ્રુપની અંદર મનુભાઈ સાવલિયાને આ વખતે આ કામ છે એ પૂરેપૂરું સોંપવામાં આવ્યું છે.
બરાબર. હા, આપણે જે આ સ્વયંસેવકો છે એ કેટલી સંખ્યામાં સ્વયંસેવકો અહીંયા સેવા બજાવે છે?
હા, 110 સ્વયંસેવકો બધી પાડીમાં,
બધા રેસિડન્ટ છે ને રિલાયન્સ
બધા અંદરના રહેવા વાળાઓ સિવાય કોઈ
એ સિવાય અહીંયા રેસિડેન્ટ સિવાયના બહારના કોઈ સેવામાં આવે ખરા અહીંયા?
બહારના બધા જ ગામોના, બધા ગામોના આગેવાનો છે, સ્વયંસેવકો છે. આજુબાજુના 25 થી 30 ગામના સ્વયંસેવકો સેવા આપવા આવે.
કહી દેવું હો, મસાલો મસાલો.
સરસ, તમે જે કેમ્પ વિશે માહિતી આપી એ બદલ તમારો ધન્યવાદ.
યસ.
નાસ્તાનું વિતરણ થઈ રહ્યું છે. ફાફડી, મરચા, ચા, કોફી. આજે જો પ્રવાહ વધી ગયો છે માણસોનો, પદયાત્રીઓનો પ્રવાહ આજે વધી ગયો છે. હવે રોજે રોજ પ્રવાહ વધતો જશે.
જમવાનું બપોરે.
આ જ્યાં દાદા સ્ટીકરો લગાડે છે બધાને, પાછળ કોઈને ઠેલા હોય, કોઈને લાકડી હોય, લાકડીમાં બધા રેડિયમના સ્ટીકર લગાવી દે એટલે એક્સિડન્ટ થવાનો ભય ન રહે. નકર ઘણા વાહન વાળા છે ને એક્સિડન્ટ કરીને વયા જાય છે. એટલે આ રાત્રે જે પદયાત્રીઓ ચાલતા હોય ત્યારે પાછળ જ્યાં સ્ટીકર લગાવ્યું હોય ને તો પાછળ વાહન વાળાને ખબર પડે કે આગળ કોઈ વ્યક્તિ જાય છે.
દ્વારકા પ્રવાસની અંદર ખૂબ જ સારી સગવડતા પૂરી પાડી છે.
સારી સગવડ.
નાસ્તાથી માંડી જમણવાર અને દવા, પૂરેપૂરી દવા પણ આપવામાં આવે છે.
હા, બરાબર.
અને આને માટે આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ને ખૂબ ધન્યવાદ દઈએ. અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પરિવાર એટલે કે સિનિયર સિટીઝન તેમજ અન્ય કાર્યકરો બહુ ખૂબ જ તન મન ધનથી દ્વારકા પગપાળા પ્રવાસમાં કામ કરે છે. ડોક્ટરો એની સેવા આપે છે અને માણસોને ખૂબ કુવાની બધી સગવડતા પૂરી પાડવામાં આવે છે.
તમે જે આ દરરોજ સેવામાં આવો છો એ પ્રત્યે તમારો કેવો ભાવ છે? તમને કેવો અંદરથી ભાવ ઉત્પન્ન થાય?
આપણે એક ભગવાનને મંદિરે જઈને પગે લાગવા કરતા વધારે વધારે જે આ પગપાળા જે માણસો જાય છે એને આપણે સેવા કરીએ, આપણે એને નાસ્તો આપીએ, ચા આપીએ અને જે કઈ આપણાથી થાય એ પ્રવૃત્તિ કરીએ તો એ મારા દ્રષ્ટિએ ભગવાનનું વિશેષ કાર્ય છે અને ખૂબ બધાને આનંદ આવે છે અને સ્વેચ્છાએ બધા માણસો આવી અને અહીંયા કામ કરે છે.
બરાબર, ધન્યવાદ. આજે આ રિલાયન્સ કેમ્પનો બીજો દિવસ છે. બીજા દિવસે પણ ઘણું આજે જો માણસો ઘણું આવે છે, વધી ગયું છે. ગઈકાલ કરતા આજે માણસો ઘણું દેખાય છે. હવે રોજથી રોજ માણસો વધતા જાય. આ બધા નાસ્તાનો આનંદ માણી રહ્યા છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ક્યાંથી પધાર્યા દાદા તમે?
મોદી સાહેબ.
ક્યાંથી પધાર્યા?
વડનગર.
વડનગરથી.
નરેન્દ્રભાઈ મોદી, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
ઓહો, શું વાત છે!
હા, આ મોદીના ગામના.
નરેન્દ્રભાઈ મોદીના ગામના તમે? વાહ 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 વાહ.
અને 10 દિવસ થયા પ્રવાસના.
10 દિવસ થયા.
હા,
હા, હવે કેટલા દિવસે પહોંચશો તમે ત્યાં?
3 દિવસ.
હજી 3 દિવસ લાગશે.
હા,
તો તમે સંઘમાં છો કે એકલા જ છો?
ને હું સંઘમાં છું, પણ મારી તબિયત થોડી બગડી હતી
50 વર્ષથી હાલીને આવે?
50 વર્ષથી નહીં, 2 વર્ષ.
હું વાત છે.
2 વર્ષથી.
હા, ના ના, એ તો
ખોટું નહીં બોલવાનું. અમારા લાડલા વડાપ્રધાન બહુ.
હા, તો તમને તો બે હાથમાં લાડવા કહેવાય ને. તમારે તો અહીંયા ગામના વડાપ્રધાનના ગામના રહ્યા એટલે તો તમારે તો તમે આપણે વડાપ્રધાન ના આરે તમે મોટા થયેલા છો, ભણેલા છો, એવું કઈ ખરું?
હા, ગામના. હા, અમે જોયેલા એમના.
હા,
મને 70 વર્ષ થયા
તમારે 70 વર્ષથી. હા, તો
અને આ મોટામાં મોટું કામ કર્યું આ કુંભ મેં સ્નાનમાં.
હા, સરસ. દાદા, તમે આ જે આવો છો તમે પદયાત્રામાં ભગવાનના દર્શન કરવા, એ પ્રત્યે તમારો કેવો ભાવ છે તમને?
એ પ્રત્યે, ભગવાનના પ્રત્યે બહુ બહુ પ્રેમ.
બહુ પ્રેમ, બરાબર.
જીવન જ આખું ભક્તિમય, ભજન, સત્સંગ, આનંદમય જીવન.
ભક્તિમય જીવન. હા હા,
કોઈ આ બાહ્ય પ્રવૃત્તિ નહીં, કોઈ દ્રષ્ટિ નહીં, ખરાબ દ્રષ્ટિ નહીં.
બરાબર.
બસ ભગવાનનો ઓમ નમો ભગવંતે વાસુદેવાય, હરિઓમ નમો ભગવંતે વાસુદેવાય.
હું વાત છે. તમારે આવીને આવી યાત્રા દર વર્ષે શુભમય.
કાયમ માટે હું તો પ્રભુને એમ કહું છું કે સદાને માટે તારે તારે ચરણોની સેવા ભક્તિ આપતી રહી.
હવે તમારી ઈચ્છા કે આગળ આગલા વર્ષે આવવાની ઈચ્છા ખરી તમારી પાસે?
હવે ભગવાનની તો ઈચ્છા, મારી તો ઈચ્છા છે જ, પણ થોડુંક નરમ ગરમ થાય, પણ 110% આવવાનું.
બરાબર. તબિયત થોડીક નરમ. હા, જ્યાં બહેનો બધા છે નાસ્તાનો આનંદ માણી રહ્યા છે. બહેનો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે આ પદયાત્રામાં ક્યાં દ્વારકા જાવ છો ને? ત્યાં હાલીને હાલીને જાવ છો? સંઘમાં છો કે એકલા છો? જય દ્વારકાધીશ. ક્યાંથી પધાર્યા?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. શું વાત છે, સુરેન્દ્રનગર ના ઘણા આવે છે ભગવાનના દર્શન કરવા પદયાત્રામાં, બહુ બધા આવે એ બાજુથી.
હા,
તમે સંઘમાં છો ને કે?
સંઘમાં છે અમારે 110 માણસ સંઘમાં.
110 જણાનો સંઘ છે.
હા, લેડીઝ.
હા, બરાબર. એમાં બૈરા હો થઈ છે ને?
રોજનું 40 કિલોમીટર કાપી આરામ કરીએ.
કેટલા વર્ષ થયા તમે આવો યાત્રા?
3 વર્ષથી.
3 વર્ષ. તમને કેવું લાગે છે આ યાત્રા કરો ત્યારે?
ના, અમને બહુ મોજ આવે.
મજા આવે.
અમને એવું થાય કે આપણે કૃષ્ણ, અમને એમ થાય આપણે કૃષ્ણ અમારા ભેગો જ છે, કૃષ્ણ
ઘરે ભગવાન હે.
કૃષ્ણ ભેગો જ છે.
અમારા ભેગો જ છે. આ અમારા બાબુ કૃષ્ણ.
શું વાત છે.
આજે તમે સેવાવાળા રહ્યા ને, અમે ભગવાન માની. જગ્યા જગ્યાએ જે સેવાવાળા રહ્યા ને એ અમારા માટે ભગવાન જ છે.
ના, બહુ સેવા સારી થાય છે બધા.
એમાં પબ્લિક ને તકલીફ નથી
હા, સેવા સારી. કૃષ્ણ ભગવાન હજરાજુર છે સેવામાં.
કોઈ તકલીફ જ નથી પબ્લિક ને.
હા, એટલે ભગવાન જાદુ આપે કૃષ્ણ ભગવાન સેવા વાળાને. બહુ સારું તમારું સેવા અમારે, બહુ સેવા સારી તમારી. બોલો દ્વારકા.
ભગવાનના દર્શન કરવા માટે જો માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આપણે અઠવાડિયા સુધી જો આ સ્થિતિમાં માણસો પદયાત્રા કરશે અને દ્વારકા જઈને ભગવાનના ભાવથી અને પ્રેમથી દર્શન કરશે. જય દ્વારકાધીશ દાદા. તમે ભગવાનના દર્શન કરવા જાવ દ્વારકા, ક્યાંથી પધાર્યા તમે?
રામરા કખાણા, કુવાડવા, રાજકોટ.
રાજકોટ, બરાબર. તમે કેટલા જણા છો બધા? 22 જણા, બરાબર. તમને આ દર વર્ષે યાત્રા કરો છો કે આ પહેલી જ યાત્રા તમારી? બધા પહેલી જ વાર.
બીજા વર્ષો વર્ષ આવે.
તો તમને કેવું લાગે છે આ યાત્રા કરવાથી?
મજા આવે.
બહુ આનંદ આવે છે આ યાત્રામાં.
આનંદ આવે છે.
યાત્રામાં દ્વારકાધીશના દર્શન કરવામાં બહુ જ આનંદ. રસ્તામાં થાક લાગે તો પણ થાક ઉતરી જાય છે.
થાક લાગે તો હું આરામ કરી લ્યો તમે.
આરામ કરી લેવી એટલે આ દ્વારકાધીશના ગીત ગાવામાં, રમવામાં અમને આનંદ આવે છે અને અમારો થાક ઉતરી જાય.
તમે તમારો રાસ વખણાય, તમે રબારી રબારી ને ભરવાડ.
ભરવાડ અમે સુરેન્દ્રનગરથી આવી 100 500 500.
આ હોળો રાસ બહુ વખણાય તમારામાં.
હોળો રામ રમીએ.
હોળો રાસ બહુ સારો. જય દ્વારકાધીશ દાદા. તમે બધા ભેગા જ છો સંઘમાં?
હા, અમે
તમે તમારી ઉંમર કેટલી દાદા?
હે,
તમારી ઉંમર કેટલી થઈ?
55.
બરાબર. તમને આ યાત્રા કરવાથી થાક લાગે ખરો?
હાથ પડેલા હાલ્યા જાય, સેવા કરવા સેવા કરી જાય છે, અમને સેવા આપતા જાય છે.
તો તમે રસ્તામાં થાકી જાવ તો શું કરો?
રસ્તા રાવ જાય ને ઘરમાં થઈ જાય તો પાછા વેતા થઈ જાય.
ભગવાન શક્તિ આપે ને કાં ચાલવાની તમને.
હા, શક્તિ આપી દે.
થાકી જાય તો રસ્તામાં કેમ્પ ઘણા બધા આવે તો ત્યાં ખાઈ લે અને ભગવાનના ગુણગાન ગાતા ગાતા આવે ને તમે તો રાસમાં એક્સપોર્ટ રહ્યા એટલે રાસ રમતા રમતા આવેલા જાઓ અને આનંદ કરતા જાઓ.
હા, કેમ ઘણા બધા. હા.
સરસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જો નાસ્તાનો મોજ માણી રહ્યા છો ને બધા.
જય રણછોડ, જય દ્વારકાધીશ.
જય રામ. કેવો નાસ્તો કેવો છે?
અરે બહુ મસ્ત નાસ્તો છે.
હા, તમને કેટલા વર્ષ થયા તમે આવો છો આ યાત્રામાં?
9 વર્ષથી.
9 વર્ષ થયા.
હા, બહુ મજા આવે છે.
તો તમને કેવું લાગે?
હા, 9 વર્ષથી આવી.
તો તમને થાક નથી લાગતો?
ના રે ના, જરાય નહીં.
દ્વારકાધીશની દયા હે બધાને, કોઈ થાક નથી લાગતો.
હા
થાક લાગે તો રસ્તામાં અહીંયા ખાઈ લેતા હશો ને કેમ?
હા હા.
અરે જ્યાં સુધી દ્વારકાધીશની દયા ત્યાં સુધી હાલવાનું હે.
વાત છે.
હા.
તમને રસ્તામાં તકલીફ પડે રસ્તામાં? કઈ તકલીફ પડે તમને?
કોઈ જાતની તકલીફ નહીં રસ્તામાં.
કોઈ જાતની કોઈ તકલીફ નથી.
ખાવા પીવાની સગવડ બધી મળી રહી રસ્તામાં?
બધી સુવિધા મળી જાય. અમે રસોડું સાથે લઈને જ નીકળ્યું દર વર્ષે. આખો રસ્તામાં બનાવી લેવાનું.
રસ્તામાં બનાવી લો રસોઈ. ત્યાં તો કેમ્પમાં બધા સગવડ છે.
બધે સગવડતા મળી જાય, પણ અમે અમારું પોતાનું જ તે બધું સંઘમાં.
સંઘમાં આવી છે ને? કેટલા માણસ?
અમારો સંઘ છે 40-45 માણસનો.
આ દર વર્ષે તમે યાત્રા કરો, તમને કેવો ભાવ થાય, મનમાં કેવું લાગે તમને?
આમ કઈક આનંદ જ અલગ હોય દર વર્ષે. હા.
ગામ રામપુરા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર, બરાબર. તમે આ દર વર્ષે તમે આવો તો તમને ભગવાન પ્રત્યે કેવો ભાવ થાય તમને?
બહુ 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 અતિ ભાવ.
બહુ અતિ ભાવ. દર વર્ષે આવવાનું મન થાય ને?
આનંદ જ એવો થાય.
રસ્તામાં તમે રાસ રમતા આવતા હોય છો ને, તમારા લોકોનો રાસ બહુ વખણાય, હોળો રાસ ને એવું બધું બહુ વખણાય ને?
હા,
તમે રમતા હોય છો ને રસ્તામાં?
હા, ત્યાં કેમ્પ ને વાગતું હોય નીચે.
સરસ,
ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બોલો દ્વારકાધીશની જય.
દાદા, તમે ક્યાંથી પધાર્યા?
કુવાડવાની બાજુમાં જીયાણા.
હા, એ ક્યાં ક્યાં જિલ્લામાં આવે?
રાજકોટ તાલુકો, રાજકોટ જિલ્લો.
તો તમે કેટલા વર્ષથી આ પદયાત્રા કરો છો?
યાત્રા કરે એટલે તો આ ત્રીજું વરસ છે.
ત્રીજો વર્ષ, બરાબર. તમને કેવું લાગે આ યાત્રા કરવાથી?
યાત્રા કરવાનું સારું લાગે.
હા, તમને હવે એવું થાય છે કે આવતા વર્ષે મારે યાત્રા કરવી જોઈએ એવું લાગે તમને? ભગવાનના દર્શન કરવા જવું જોઈએ એવું લાગે?
હા હા.
બરાબર. તમને થાક નથી લાગતો? તમારી ઉંમર તો ઘણી થઈ ગઈ, તમને થાક નથી લાગતો રસ્તામાં?
ઉંમર તો 70 વર્ષ થઈ ગઈ છે, પણ ધીમે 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 ધીમે.
ધીમે ધીમે આયેલા છે એમ ને? થાક લાગી જાય તો રસ્તામાં વ્યાયામો ખાઈ લેતા હશો ને?
હા, વ્યાયામો થાય નહીં, વધારે એવું લાગે તો ગાડી ભેગી હોય તો ઘડી ગાડી બેસી જાય.
ગાડી હોય તોય ભેગી એમ ને?
હા હા,
સંઘમાં હશો તો તમે કેટલા જણાનો સંઘ છે તમારે?
અમે 20-22 જણ.
20-22 જણાનો, બરાબર. એટલે અમુક મોટી ઉંમરના હોય, થાક લાગી જાય તો પછી ગાડીમાં બેસી જતા હશે ને?
હા.
બરાબર, સરસ. તમારી યાત્રા ભગવાન શુભમય બનાવે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ. મિત્રો, આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તરફથી આ એમ્બ્યુલન્સની સેવા આપવામાં આવે છે વિનામૂલ્યે. આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી તરફથી જે કેમ્પનું આયોજન થઈ ગયું છે, જે દર વર્ષે કેમ્પનું આયોજન થાય છે, એવી જ રીતે આ વર્ષે પણ આ કેમ્પનું આયોજન થયું છે. એના ભાગરૂપે રિલાયન્સ કંપનીએ એમ્બ્યુલન્સની સેવા વિનામૂલ્યે અહીંયા રાખવામાં આવી છે. કોઈ પણ પદયાત્રીને કોઈ પણ જાતની તકલીફ પડી હોય કે કોઈ બીમાર પડ્યા હોય કે યાત્રા કરતા કરતા કોઈને કાંઈ તકલીફ થઈ હોય તો એ લોકો જો વિનામૂલ્યે એની સારવાર કરે અને હોસ્પિટલે પહોંચાડે અને એની તમામ સારવાર અપાવે છે. ભાઈ, તમે આ એમ્બ્યુલન્સના કર્મચારી, તમે શું નામ તમારું?
તો તમે એમ્બ્યુલન્સમાં તમે સેવા આપો છો, એ પ્રત્યે તમે કાંઈક બે શબ્દ બોલો, તમને કેવું લાગે છે આ સેવા આપવાથી?
સેવા પર તો સારું લાગે અને હરેક પદયાત્રીને જેને ક્યાંય થાય તકલીફ તો અહીંયા મેડિકલ કેમ્પ રાખેલો છે અને વધારે કોઈ તકલીફ થાય તો એમ્બ્યુલન્સ આપેલી છે.
હા, બરાબર. કોઈ પદયાત્રી બીમાર પડી ગયા હોય કે કોઈને ચાલવામાં તકલીફ પડી ગઈ હોય તો એના માટે તમે કે પ્રાથમિક
એના માટે કેમ્પ રાખેલો જ છે આગળ.
કેમ્પ રાખેલો, પછી વધારે કોઈને હોસ્પિટલ,
વધારે કોઈને તકલીફ થાય હોસ્પિટલ જામનગર કે ગમે ત્યાં જવું તો એમ્બ્યુલન્સ આપેલ,
બરાબર, કોઈ બેભાન થઈ ગયા હોય તો કોઈને
તો એની સારવાર અહીં મળી શકે. બાકી અમારું અહીં અંદર હોસ્પિટલ રિલાયન્સ,
મતલબમાં સિરિયસ કેસ હોય, એવું હોય, ગંભીર કેસ હોય તો એને હોસ્પિટલ તમે પહોંચાડો.
હા, હોસ્પિટલ પહોંચાડી દઈએ.
બરાબર. તો તમારે અહીંયા કેટલી ડ્યુટી? 12 કલાકની કે 12?
12 કલાક.
તમારા પછી રાત ડ્યુટીમાં બીજી આવતા હોય છે ને પાછા, મતલબમાં 24 કલાક આ સેવા.
હા, નાઇટ ડ્યુટીમાં બીજા આવે. 24 કલાક અહીંયા સેવામાં જ રહીએ.
સરસ. રિલાયન્સ કંપની તરફથી જે આ સેવા આપવામાં આવે છે ખરેખર પ્રશંસાને પાત્ર કહેવાય. અને કેમ્પનું જે આયોજન કરે છે દર વર્ષે એ પણ ખૂબ જ રિલાયન્સ પરિવારને ધન્યવાદ દેવા પડે, અંબાણી બંધુને ધન્યવાદ દેવો પડે કે આટલો ખર્ચો કરીને દર વર્ષે લોકોને જમાડે છે, પ્રેમથી આવકારે છે, આશરો આપે છે.
દર વર્ષે હોય આ.
ખરેખર ધન્યવાદ છે. જય દ્વારકાધીશ. ક્યાંથી પધાર્યા તમે?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. તમારા સુરેન્દ્રનગરના બધા બહુ પદયાત્રીમાં બધા બહુ આવે.
હા,
તમારે સુરેન્દ્રનગરમાં બધા ભક્તો વધારે મને એવું લાગે છે. બધાને ભગવાન પ્રત્યે બહુ શ્રદ્ધા અને ભાવ છે મને એવું લાગે છે, કારણ કે અહીંયા બધા મોટા ભાગના બધા સુરેન્દ્રનગરના વધારે આવે પદયાત્રામાં અને કેમ્પમાં બધા એ વધારે હોય.
સુરેન્દ્રનગર પછી રામરાના છી.
આમળાના.
રામરા.
તમે સંઘમાં આવી છો ને? તમે કેટલા જણાનો સંઘ છે?
હા, સંઘ છે અમારે. એની 46 જણા.
50 જણા. તમને કેટલા વર્ષ થયા તમે આવો છો? 15 વર્ષ થયા. તમને કેવું લાગે?
સારું લાગે.
તો તમને આ દર વર્ષે તમે જે પદયાત્રા કરો છો, જે યાત્રા કરો છો ભગવાનના દર્શન માટે, તો તમને અંદરથી કેવો ભાવ થાય તમને?
સારો લાગતા.
દર વર્ષે આવવાનું મન થાય તમને?
અમને મહિનો તો આમ પગમાં ઘૂઘરા પકડે. મા મહિને થી તોય મા મહિનો આવે ને તા તો એમ કહે કે હવે આપણે પનોતી બધું ભેગું કરો, પનોતી ને દ્વાર હે.
તો તમે આટલી ઉંમરે તમે આ યાત્રા કરો, આટલી લાંબી યાત્રા, તો તમને થાક નથી લાગતો?
ના, સવારથી હાલી બપોર કે ને એટલે થાક ઉતરી જાય, સવારમાં હાલવા માંડે.
થાક હળવો થઈ જાય. અને એવું લાગે તો રસ્તામાં તમે વિહામો ખાઈ લેતા હશો ને કેમ્પ આવે?
હા, આ કેમ્પ અહીંયા
હા,
હા, અહીંયા આમાં જમવા રે પણ.
અહીંયા જમવા રોકાવાનું.
હા, આમાં રસોડું હારી.
આ કેમ્પમાં જ્યાં રિલાયન્સ નો કેમ્પ છે, અહીંયા પણ જમવાની અને રહેવાની બહુ ઉત્તમ સગવડ છે.
હા હા, બહુ સુવિધા સારી.
નાવા ધોવાની, બાથરૂમ ની બધી સગવડ છે આપણા અહીંયા. કદાચ તમારે અહીંયા રોકાવું હોય તો અહીંયા તમે રોકાઈ શકો છો.
ના, અમે બહુ આગળ રોકાઈ, આમાં બધી
પછી તમારે એમાં કોઈ બીમાર પડી ગયા હોય તો તમે શું કરો? રસ્તામાં કોઈ બીમાર પડી ગયા હોય તમારા સંઘમાં કોઈ?
અમે દવા ભગવાનની દયા કોઈ બીમાર જ ન પડી,
ન પડે.
કોઈ વસ્તુ થયું જ નથી, કોઈ વસ્તુ આમાં નથી.
હા, સરસ. એટલે ભગવાનની દયા કહેવાય ને એટલે તમારી.
હા, ભગવાનની દયા, કોઈને ખીલી નથી અડી. હા, કોઈ લઈ લીધા, કોઈ ચાઈ નહીં, ભગવાનની દયા છે.
હા, એ આ ભગવાનનો જ પરચો કહેવાય ને એક.
હા, ભગવાનનો કરતો.
તો તમારી યાત્રા ભગવાન શુભમય બનાવે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાઈ, તમે ક્યાંથી પધાર્યા?
અમે પાળિયાદભાઈ મોટા ભડલા ગામથી,
કયો તાલુકો, જિલ્લો કયો?
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. તો તમે કેટલા જણા યાત્રામાં છો?
બે બે મારા પતિ પત્ની.
તમે પતિ પત્ની બંને.
હા હા,
બરાબર. તમારા ઘરના છે. તો તમે કેટલા વર્ષથી આ યાત્રા કરો છો?
આ બીજું વર્ષ છે અમારે.
કેટલું વર્ષ?
બીજું વર્ષ.
બીજું વર્ષ. બરાબર. તો તમને થાક નથી લાગતો રસ્તામાં આટલા યાત્રા કરવાથી?
ના, થાક લગરી કઈ નહીં, ખબર જ ન પડે થાક લગરી કઈ નહીં.
નહીં? તો
બહુ હાલવાની મજા આવે એમ.
તમે કદાચ
એટલે માર્ગે ચડવું જ છે એમ જ થાય.
થાકી જાવ તો તમે શું કરો?
કઈ નહીં, હવાર થાય ફ્રેશ.
શું વાત છે? રસ્તામાં
હવાર જાગો એટલે ફ્રેશ થઈ જાવ.
કેમ્પ આવે રસ્તામાં, ત્યાં રાતવાસો કરી લેતા હોય?
બહુ હા, રાતે પાછું રોકાઈ જવાનું ગમે ત્યાં. રાવટી દેવી છે મોટી મોટી બધી. હવે આ રાવટી રિલાયન્સ વાળાની આવી જો, મોટી જબરજસ્ત, બહુ ફૂલ સગવડ છે બધી અંદર.
બહુ સગવડ અહીંયા સારી છે, સગવડ ફૂલ સગવડ. આમ તો જો કે બધા કેમ્પમાં સગવડ છે, પણ અહીંયા વિશેષ સગવડ છે.
અહીંયા વિશેષ છે સગવડતા,
બરાબર. પછી જમવાની કે તમારે કઈ રસ્તામાં તકલીફ પડે કઈ?
કોઈ તકલીફ નહીં. બધે જમવામાં બહુ વ્યવસ્થા સારી, ચા, નાસ્તો, કોફી બધું, ગરમ પાણી, નાસ્તા ટોટલ.
શું વાત છે? તમે આ દર વર્ષે યાત્રા કરો છો, એ પ્રત્યે તમને કાંઈ મનમાં ભાવ ઉત્પન્ન થાય એવો ભગવાન પ્રત્યે?
આનંદ બહુ આવે, બહુ આનંદ આવે કૃષ્ણ ભગવાન.
બહુ આનંદ. તમે
વર્ષાળા વર્ષથી બહુ આનંદ આવે.
રસ્તામાં રાસ રમતા હશો ને, રાસ રમતા હશો ને તમે?
હા, રાસ રમતા રમતા આયા ઠેઠ.
એ શું વાત છે? અહીંયા જો અત્યારે ચાલુ જ છે રાસ.
હા, તો રાસ લેવા જવું જ છે હવે, નાસ્તો કરીને તરત.
હા. જય દ્વારકાધીશ બેન. તમને કેવું લાગે બેન યાત્રા કરવાથી? બહુ સારું લાગે. તો આવતા વર્ષે તમને એવું લાગે છે કે આવતા વર્ષે મારે યાત્રા કરવી જોઈએ એવું તમને થાય? દર વર્ષે? સરસ, ધન્યવાદ તમારો. તમારી યાત્રા ભગવાન શુભમય બનાવે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. Thank you. જ્યાં સિનિયર સિટીઝનો નાસ્તાનું વિતરણ કરી રહ્યા છે અને આ ભક્તજનો, પદયાત્રીઓ નાસ્તાનો આનંદ માણી રહ્યા છે.
ભરી ભરી નાખજો તમારે જોવે.
જય દ્વારકાધીશ. બધા નાસ્તો કરી રહ્યા છે.
આ જાડેજા સાહેબ છે, જે ટાઉનશીપ રિલાયન્સ ટાઉનશીપમાં રેસિડેન્ટ છે અને અહીંયા સેવામાં આવે છે 4 કલાક માટે.
જય દ્વારકાધીશ.
દરરોજ આ બધા સિનિયર સિટીઝનો 4-4 કલાક માટે ડ્યુટીમાં આવે છે. 4 કલાકની ડ્યુટી આપવામાં આવે બધાને. 4 કલાક પૂરા થઈ જાય એટલે પછી ફરી પાછી નવી ટીમ આવશે. એના 4 કલાક પૂરા થાય એટલે પાછી બીજી ફરી નવી ટીમ આવશે. એવી રીતે 4-4 કલાકમાં આ લોકોના વારા છે. એટલે શું છે, બધાને લાભ મળી રહે.
ઝટકો આવી ગયો નથી.
માધુભાઈ ને ઝટકો આવી ગયો તો આપણે
હાલો, ચા કોફી, ચા
પેરાલિસિસ.
દ્વારકાધીશ
કોફી.
પાછા ચાલતા ચાલતા થઈ ગયા.
બાકી આ ઝટકા વાળો માલ છે, ઝટકા વાળો.
તમને કેવું લાગે છે આ સેવામાં તમે આવો છો એ બદલ તમને કેવું લાગે?
બહુ હાઈ ક્લાસ ધાર્મિક લાગણી અને બહુ મજા આવે બધાની સેવા કરવાની.
બહુ આનંદ મળે છે.
એટલે રિલાયન્સ ફાઉન્ડેશન નું કાર્ય બહુ ઉત્તમ છે.
અહીંયા કઈ કઈ પ્રકારની સેવા, અહીંયા કઈ કઈ પ્રકારની સુવિધા મળે?
જય દ્વારકાધીશ. અમે ઘણા વર્ષોથી આ સેવા આપી છે. આ બધી રહેવા, સુવા, ખાવા, પીવા, દવા, મેડિકલ બધી બધી મળે.
દવા દારૂ, દવા દારૂ.
અને બધા સિનિયર સિટીઝનો બહુ ઉત્સાહથી કામ કરે છે સેવા આપવા.
રિલાયન્સ ટાઉનશીપમાં જ રહે ને બધા?
આ રિલાયન્સ સ્ટેશનમાં શાંતિ બધા રહી અને બધા હળી મળીને રહેવા.
સરસ. તમારા 4 કલાક પૂરા થાય એટલે પછી બીજા આવશે ને બધા?
આવે છતાં પણ અમે સેવા તો આપી. 4 કલાક હોય તો વધારાની સેવા અમે આપી.
બરાબર. હા, સરસ, ધન્યવાદ.
આ રિલાયન્સ સેવા કેમ્પમાં સવારે 2 વાગ્યાથી રાતે તો બપોરના 11:30 સુધી ચા, પાણી, ગાંઠિયા, નાસ્તો, પછી બપોરે જમણવાર, પછી અહીંયા બધા આરામ કરવાનો, દવાની સગવડતા, ડોક્ટર,
બરાબર.
ગાદલા, દવા,
પછી ગાદલા, બધું કમ્પ્લીટ વ્યવસ્થિત.
બધું દવા
ઘર તમે ભૂલી જાઓ એવી અહીંયા બધી સગવડતા છે.
સગવડ મળે. આ બધું.
એમ્બ્યુલન્સ હાજરમાં, કોઈ પણ હાજા મંદા થાય અને અહીંયા તરત અમારે મેડિકલ છે, અહીંયા લઈ જાય. બાકી દ્વારકાધીશની.
ઘણો.